જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે વિક્રમભાઈ ઠાકોરની આવનારી નવી મૂવીની. તો દિવાળી પર રિલીઝ થવા જઈ રહેલી વિક્રમ રાજા મૂવીનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે અને કઈ તારીખે રિલીઝ થશે અને ટ્રેલર ક્યારે આવશે એની પૂરી માહિતી માટે તમે અમારો આ પૂરો વીડિયો જુઓ.
મારી દિવાળી પર આવતી પિક્ચર, એ પિક્ચરનું નામ પહેલા વિક્રમ રાજા હતું, પણ અમુક ટેકનિકલી પ્રોબ્લેમના કારણે પિક્ચરનું નામ
બદલાનું છે.
બદલાયું છે અને વિક્રમ રાજાની જગ્યાએ વિક્રમ નંબર વન ફિલ્મનું નામ રાખવામાં આવ્યું છે.
હા, અને આમ તો જોઈએ ને તો વિક્રમભાઈ નું આ પિક્ચરનું નામ સાચું છે, કારણ કે પિક્ચરનો હીરો નંબર વન આ, સિંગર ગાયક કલાકારમાં નંબર વન આ, એમ સૌથી વધારે પબ્લિકમાં પબ્લિક ભેગી થતી હોય પ્રોગ્રામમાં તો આ, તો પછી પિક્ચર નામ બરાબર છે ને ભાઈ, વિક્રમ નંબર વન. ભાઈ ભાઈ, તો દિવાળી પર આવવાનું છે, લગભગ સત્તર તારીખે રિલીઝ થવાનું છે, સત્તર તારીખ શુક્રવારે. તો અવશ્ય જોવા જજો, ભૂલતા નહીં.